જય હિન્દ મિત્રો. ટોલ ટેક્સમાં ફાસ્ટેગ સિસ્ટમ હવે બંધ કરવામાં આવશે. લાગુ કરવામાં આવશે GNSS સિસ્ટમ. આ સિસ્ટમ સેટેલાઇટ આધારિત હશે. GNSS એટલે કે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ. આ સિસ્ટમ સેટેલાઇટ આધારિત હશે, જે વાહનોમાં લગાવવામાં આવશે. સિસ્ટમની મદદથી અધિકારીઓ સરળતાથી ટ્રેક કરી શકશે કાર ક્યારે ટોલ હાઈવેનો ઉપયોગ કરવાનું શરૂ કરશે. વાહન ટોલ રોડ પરથી નીકળતાની સાથે જ સિસ્ટમ ટોલ રોડ વપરાશની ગણતરી કરશે અને રકમ તમારા બેંક એકાઉન્ટમાંથી કપાશે. GNSS સિસ્ટમની સૌથી મહત્ત્વની બાબત એ છે કે તેની મદદથી મુસાફરોએ જે મુસાફરી કરી છે તેના માટે માત્ર એટલા જ પૈસા ચૂકવશે. તેની મદદથી યાત્રીઓ ચૂકવવાની ટોલની રકમ પણ જાણી શકશે અને તે મુજબ ચૂકવણી કરી શકશે. બીજી સારી વાત એ છે કે આ ટેકનોલોજીની શરૂઆત બાદ પરંપરાગત ટોલ બૂથ પણ દૂર થઈ જશે, તેમજ વધારાની રકમ તમારે ચૂકવવી નહીં પડે, લાંબી કતારો પણ નહીં લાગે. આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, જેથી આવી માહિતી તમારા સુધી પહોંચાડી શકીએ.